સામે તમે જાવ છો ને વિષ્ણુ ભગવાન તમારા માટે કઈ વાત ખોલે તો પણ તમે મૌન રહેજો અને વાતને બદલવાનો પ્રયાસ કરજો અને નારદજી ભગવાન શિવજીનો લોક છે વિષ્ણુ લોકમાં જાય છે ને ભગવાન વિષ્ણુ ભગવાનની સામે જઈને એ નારદજી શંકર ભગવાનનું કહ્યું ન મેં શંકર ભગવાન જે કાંઈ બોલે એ નારદજી સ્વીકાર્યું નહીં અને વિષ્ણુ ભગવાનની સામે જે નારદજી પોતાની પ્રશંસા કરવા લાગ્યા છે ભગવાન વિષ્ણુ નારદજી નારદજી નું પ્રવચન પૂરું થયું એટલે વિષ્ણુ ભગવાન બોલ્યા છે આ શ્લોક વિષ્ણુ ભગવાન સ્વયં બોલે છે અને નારદજીને કહે છે હે નારદ આપનું આગમન થયું સમજો દુનિયાના બધા તીર્થો મારા ધામની અંદર પર તીર્થો આમ તું તું

ધન્ય છો નારદ આપ જેવું તપ કોણ કરી શકે તમારા જેવી સાધના કોણ કરી શકે ઋષિ મુનિ દેવતાઓ ભગવાન નારદજી ધન્ય છો તને તમારું સામર્થ છે સમાધિમાં તમારું સામર્થ છે ધન્યસ્તો મુનિ શાર્દુલ આપ જેવા સંતોનું દર્શન કરતા તીર્થજન્ય ફલ ની પ્રાપ્તિ થાય છે આ કોણ કહે છે ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુજી બોલે છે ભગવાન વિષ્ણુજી સમજી ગયા કે નારજીના હૃદયમાં અહંકારનું બીજ અંકુરિત થયું છે અને વિષ્ણુ ભગવાને ઉદારતા તે નારજીની ખૂબ પ્રશંસા કરે નારદો ગર્વિતો તો મને એક તો નારદના હૃદયમાં અહંકાર અંકુરિત થયેલું તેમાં વિષ્ણુ ભગવાને નારદજીની બહુ જ પ્રશંસા કરી વાક્ય ભગવાન વિષ્ણુ મધુર વાક્યો સાંભળતા નારદજીના હૃદયમાં પડેલો અહંકાર એ વૃદ્ધિ પામ્યો છે તેથી જીવન જીવવામાં ખૂબ સાવધાની રાખવી ખૂબ ધ્યાન રાખવું જ્યાં તો આપણી બહુ પ્રશંસા થતી હોય ત્યાંથી દૂર રહેવું કે પ્રશંસા એ અહંકારને જન્મ આપે છે અહંકાર એ મનુષ્યના પતનનું કારણ બને છે અને અને સ્વયં ભગવાન વ્યાસજી બોલે છે છે કહે મહાત્મા સાંભળો કેવા નારદજી પરમ સંત કેવા દર્શનીય નારદજી ઋષિ મુનિઓ દેવતાઓ જેનું જે કરે નારદનું એ નારદજી આજે અહંકારનો ભાર લઈને ફરવા લાગ્યા છે નારદ કઈ રીતે કલ્યાણ થશે સાંભળો મહાત્માઓ પ્રયાગ તીર્થમાં માં સુત બોલે છે એ એ મહાત્માઓ વિષ્ણુ વાક્ય સુંદર સુંદર મધુર મધુર ભગવાન વિષ્ણુજી ના મુખ પ્રગટ થયેલા વાક્યો નારદ જે સાંભળ્યા છે કારણ કોને પ્રશંસા સાંભળવી ન ગમે ભાઈ આપણે કોઈ પ્રશંસા કરો તો કેવી મજા આવી જાય શેર લોહી ચડી જાય આપણને એમાં આપણે ભૂલી જઈએ ફૂલકણ થઈ જાય આ તો ગામ છે કેવું ફૂલકી આપણે રહીએ ગામ છે ને ફૂલકી ફૂલકી ફૂલકણ થઈ જાય કોઈ દિવસ આપણા જીવનનો ખતરો પ્રશંસા છે આપડા જીવનનો ખતરો નિંદા નથી નિંદા કરનાર માં તો બહુ આપણને શીખવાનું મળે છે આપણને જાણવાનું મળે છે કે કયા કારણે આપણે નિંદા થાય કોઈને કોઈ જગ્યાએ આપણે ચરકચૂક કરી છે કોઈ ને કોઈ જગ્યા આપણે ભૂલ કરી છે તેથી આપણે નિંદાઓ થઈ રહી છે વગર કારણે તો કોણ આપણે નિંદા કરે આપણે અવસર આપ્યો હોય તેને આપણે તેને પ્લેટફોર્મ બનાવીને તૈયાર કર્યું હોય તોય નિંદા કરે તેથી સુદ પુરાણે કહે છે નારદો ગર્વિત મુને નારદના અભિમાનમાં વૃત્તિ થઈ સ્વૃતમ સર્વમાચ સમદમ મદમ ભગવાન વિષ્ણુજી નારદના અભિમાનને જોઈને સ્વયં ભગવાન શ્રી હરિ મહાદેવની સ્તુતિ કરવા લાગે છે બીજાની ભૂલ જોઈને શરીર મહાદેવ ને એકદમ સરળતાથી સ્વીકારી લેવી એ બહુ ડાયો માણસ છે માણસો ભૂલ કરે પણ પોતાની ભૂલ ને સ્વીકારતા જ નથી આપણી ભૂલ કોઈ દર્શાવે તો પણ આપણી ભૂલને આપણે સુધારવા માટે તૈયાર નથી અહીંયા ભગવાન શંકરજી નારદનું અભિમાન જોઈ સ્વયં ભગવાન વિષ્ણુ નારદનું અભિમાન જોઈને શંકર ભગવાનની સ્તુતિ કરવા લાગે છે મહાદેવને કહેવા લાગે ભગવાન મહાદેવ અભિમાનથી મારી રક્ષા કરજો અહંકારથી મારી રક્ષા કરજો આપણી માયા બળી પ્રબલ છે તમારી ભગવાન મહાદેવજી માયા કોઈને છોડતી નથી અને ભગવાન શિવની માયાનું નામ છે સાંભવી માયા જે જોઈ ન શકાય જે સમજી ન શકાય સમજાવી ન શકાય એવી ભગવાન શંકરજીની માયાનું નામ છે સાંભવી માયા એક છે સાંભવી વિદ્યા એક છે માત્રી વિદ્યા એક છે ક્રિયા વિદ્યા છે શિવ વિદ્યા અનેક પ્રકારના વિદ્યાના પ્રકરણો છે જે ઉપમન્યુ ઋષિએ ભગવાન કૃષ્ણજીને શીખવાડ્યું છે કે ભગવાન દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજી ઉપમન્યુ ઋષિ પાસે ગયા હતા અને ઉપમન્યુ ઋષિના ચરણમાં બેસી અને ભગવાન દ્વારકાધીશ કહે છે ઉપમન્યુ તમે સાક્ષાત ભગવાન શિવનું દર્શન કર્યું છે તમે મહાદેવને જોયા છે તેથી શંકર ભગવાને જે જે તમને વિદ્યાઓ આપી છે એ વિદ્યાઓ તમે મને આપો આવો ભાવ ભગવાન દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજી શિવ મહાપ્રા અંતર્ગત વ્યક્ત કર્યો છે અને વિષ્ણુ ભગવાન મહાદેવને યાદ કરવા લાગે છે ભગવાન આપણી માયાથી મારી રક્ષા કરજો આવું ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુજી બોલે છે દેવ દેવ મા મહાદેવ આપ મારું કલ્યાણ કરો હું પ્રણામ કરું છું તમને પગે લાગો છો મહાદેવજી આપ મારી રક્ષા કરજો તો કે વિષ્ણુ ભગવાન મહાદેવના પરમ ભક્ત છે આ દુનિયામાં બ્રહ્માંડમાં જેટલા મહાદેવના ભક્તો છે ને મહાદેવના ભક્તોમાં કોઈ પહેલા મહાદેવજીના ભક્ત હોય અને શું ભક્તોના શિરોમણી હોય તો ભગવાન શ્રી હરિ છે ભગવાન વિષ્ણુ છે તેથી વિષ્ણુ ભગવાન મહાદેવજી ની સ્તુતિ કરે છે મહાદેવ ને પ્રાર્થના કરે છે દેવ પ્રસિદ્ધ કરનારી મહાદેવજી તમારી માયા છે અને આપણે સૌ શું છે ભગવાન શિવની માયાથી મોહિત થયેલા છીએ બાકી તો આ ધરતી આખી ખપ્પર છે કોઈ કોઈ કંઈક શિવજીનું ખપ્પર જોયું તો કહેવાનું કે હા આ પૃથ્વી શંકર જુશંકર ખપર છે આમાં કોઈ જીવંત નથી બધું જ હોય જવાનું છે જે કાંઈ આંખો દ્વારા નજર દ્વારા આપણે જોઈએ બધું જ શંકરના ખપ્પરમાં સમાજ જાય છે અને ખપરમાંથી પછી ઉત્પન્ન થાય છે એ શંકરજી છે એ મહાદેવ છે ભગવાન વિષ્ણુજી નારદજીની ખૂબ પ્રશંસા કરતા શિવની સ્તુતિ કરે છે અને નારદજી ભગવાન વિષ્ણુને છોડીને જાય છે ત્યારે પ્રયાગ તીર્થમાં જે મહાત્માઓ મહાદેવની કથાનું શ્રવણ કરે છે એ મહાત્માઓ કહે શુદ્ધ પુરાણ છે નારદજી જેવું સાધુ અભિમાન કરે નારજી જેવા પરમ તપસ્વી અભિમાન કરી શકે છે એ વ્યાસિશ નમસ્તુ અને નમસ્કાર કરીએ છીએ આ કથા એ સુત મહાભાગ્યવાન છો તમે આટલા મોટા સંત આટલા મોટા સાધુ મુનિઓમાં જે શ્રેષ્ઠ છે એવા નારજી અભિમાન કઈ કઈ રીતે કરી શકે અદભુત એમ કથા તાત હે તાત અદભુત કથા છે વર્ણિતમ જલ્દી જલ્દી આ કથાનું વર્ણન કરો કથા સાંભળવા માટેની જિજ્ઞાસા પ્રગટ થઈ છે કથા સાંભળવાની ઉત્સુકતા પ્રાગટ થઈ કે અમને જલ્દી તમે કથા કહો ત્યારબાદ શું થયું સર્વ મહાત્મા સુત પુરાણ નું ફરી વાર સંબોધન કરે સુતજી સંપૂર્ણ શિવ મહાપ્રણ કથા આ રીતે ગાવામાં આવે છે એ તો ગાયેલું સમજે નહીં તે ત્યારે પ્રવચન કરીએ આપણે તેને સમજાવવાની કોશિશ કરીએ એ મહાભાગ્યવાન કઈ રીતે મહાભાગ્યવાન કારણ કે મહર્ષિ વેદ વ્યાસજીના પરમ શિષ્ય છો વ્યાસ શિષ્ય છે કોણ સુત પુરાણે જી વ્યાસ તમને નમસ્કાર કરીએ છીએ નારદજી ની આવી રૂઢી ને સુંદર કથા સાંભળવાનો વિશેષ આનંદ થાય અદ્ભુત કથા છે અમારા સૌ પર કૃપા કરીને કથા નું વર્ણન કરો ત્યારબાદ શું થયું ભગવાન સુત પુરાણે કહે છે મહાત્માઓ મહાત્મા પુત્રી વિશ્વ મોહિની છે આખા વિશ્વને મોહિત કરી શકે છે પણ જે શીલ છે એને મોહિત ન કરી શકે કારણ કે એના પિતા છે શિલનિધિ તેથી ભગવાનની માયાથી જો પર રહેવું હોય તો માણસે શીલવાન બનવું પડે જે માણસ શીલવાન ન બની શકે ભગવાનની માયાથી થાય છે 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 તેથી નામ સૌને યાદ આપણે સૌ ગુજરાતી છીએ અને ગુજરાતી કથા કરવાનો મને અવસર બહુ ઓછો મળે અને વધારે મજા આપણા દેશની રાષ્ટ્રભાષા હિન્દીમાં કથા કહેવાનો પ્રયાસ કરતો હોઉં છું કારણ કે ગુજરાતમાં દેશીયુ ભક્તો છે તેના કરતાં પણ વધારે ગુજરાત બાર મહાદેવના ભક્તો છે તેથી દરેકને હિન્દી સમજાય તેથી હું વધારેમાં વધારે હિન્દીમાં કથા કહું છું ગુજરાતી ભજનો ઘણી વાર છૂટી જતા હોય છે પણ માતા ગંગા સતીને આ પંક્તિ છે સાધુને વંદન નથી સા વર્તનમાં જીવે અને ખોટું નર્તન ન કરે આવા શિલવાન સાધુઓને હું પ્રણામ કરું આ તો ગણવેશ છે ગણવેશ ગમે તે પહેરવે પણ આપણો વ્યવહાર સાધુતાથી ભરેલો હોય છે સાધુ કોને કહેવાય જે સાધનામાં રત રહેતો હોય છે જે સાધન એકત્ર કરવામાં રત રહે તેને સાધુ ન કહેવાય વિશ્વ કલ્યાણ માટે કોઈ ખોજ કરે વિશ્વ કલ્યાણ માટે કોઈ સાધના કરે અને સાવધાની પૂર્વક પોતાનું જીવન જીવે અને સાધુ કહેવાય છે આ ના તો ગણવેશ છે અમારો એ બાવાજી બેના તો આવું કપડા પહેરવાના સાધુ બેના તો આવા વસ્ત્રો પહેરવાના સંન્યાસ લીધો આ વસ્ત્રો પહેરવાના દર્શનીય છે જટા બાલ ત્રિપુંડ રુદ્રાક્ષ માલા સુંદર કેસરી વસ્ત્ર ભગવા વસ્ત્ર એ દર્શનીય છે